અંજાર તાલુકાના સત્તાપર મધ્યે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ગોવર્ધન પર્વતના વિકાસ માટે ગુજરાત સરકારે ઓગણીસ કરોડની ફાળવણી કરવા બદલ ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સર્વેનો આભાર વ્યક્ત કરતા અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ.
રાધે રાધે, ગોવર્ધનનાથ કી જય. જેમ તમે વાત કરી તેમ ગોવર્ધન પર્વતમાં સરકારશ્રી તરફથી ઓગણીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા બે દિવસ પહેલાં. એટલે આ કોન્સ્ટેટ, આ ઉત્સાહ ઉમંગ દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે તે વખતે બે હજાર અઢારના ત્રીસ સપ્ટેમ્બરે ગોવર્ધન પર્વત મધ્યે આવ્યા અને ગોવર્ધન પર્વતને દર્શન કર્યા, નિહાળ્યું અને નિહાળ્યા પછી હૃદયનો ભાવ અતિશય આનંદ થયો. એ આનંદના હેતુથી ભુજિયો ડુંગર છે એમાં પણ મને જવાબદારી સોંપવામાં આવી, એમાં પણ સરસ રીતે થયું. ને છેલ્લે આપણા પ્રવાસન મંત્રી જે મુળુભાઈ બેરા સાહેબ, જે આપણા અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ એ અહીં આવે, ગોવર્ધન પર્વતની મુલાકાતે આવ્યા, બધું સંક્ષેપમાં મુલાકાત લીધી, પ્રવાસીઓની સંખ્યા જોઈ, એની માહિતી મેળવી. ત્યાર પછી કહ્યું કે અહીં કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય, કેટલું બધું સરસ વાતાવરણ છે, ધાર્મિકતા છે, તો એના માટે કંઈ રિક્વાયરમેન્ટ હોય તો મૂકવાની. તો એ અમે ફાઇલ મોકલાવી ઓગણીસ કરોડ રૂપિયાનું બધું ફાળવીને. એના માટે આપણા જેને કે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને એ જ રીતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સાહેબ, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ એ સાથે મળી અને જોયું કે આ સંસ્થાનું કામ કેવું છે. જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી ગયા હોય, સંઘના વડા સંઘ સંચાલક મોહન ભાગવતજી પણ ત્રણ દિવસ અહીં રોકાઈ ગયા છે છેલ્લા થોડાક સમય પહેલાં. આ બધું જોયા પછી અને પ્રવાસીઓની સંખ્યા વધી આવ્યાથી અને દેશના વડાપ્રધાન પણ જુએ છે, કચ્છને દેખા તો કચ્છને દેખા એવા સ્લોગન સાથે કચ્છના વિકાસમાં એને ખૂબ રસ છે. એ અને મુળુભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબે જોયું અને ત્યાર પછી જોયા પછી કે અહીં કઈ કઈ રિક્વાયરમેન્ટ છે આવનાર દિવસોમાં, કેમ કે કચ્છનો વિકાસ હરણફાળ ભરીનો છે. ત્યારે ગોવર્ધન પર્વત એ અંજાર સત્તાપર મધ્ય આવેલું છે અને અંજાર એ આવનાર કચ્છનું સેન્ટર કેન્દ્ર છે. કેમ કે કોઈ પણ સ્થળેથી આવો તો અંજાર સેન્ટર પડે, નખત્રાણાથી આવો કે ભચાઉથી આવો કે મુન્દ્રાથી આવો. એટલે એને એ સ્થળ ગોવર્ધન પર્વત છેલ્લા બે હજાર અઢારથી શરૂઆત કરી, આજે અસંખ્ય લોકો દર્શન માટે આવતા, તો એને વધારે વધારે વિકાસ કેમ થાય, એ વિકાસને ધ્યાનમાં લઈ અને એમણે ઓગણીસની આ મતાબર રકમ જાહેર કરી છે. તો એમનું પણ આપની ચેનલ દ્વારા હૃદયનો ખૂબ આભાર માનીએ છીએ. નરેન્દ્રભાઈ હોય, ભૂપેન્દ્રભાઈ હોય, મુળુભાઈ બેરા સાહેબ, એક અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ હોય, સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ હૃદયપૂર્વકના આશીર્વાદ. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.